ડીસા અગ્નિકાંડમાં તપાસની શરૂઆતમાં જ ઘોર બેદરકારી જોવા મળી રહી છે. અગ્નિકાંડની તપાસમાં બનેલી SITની ટીમમાં એક પણ ફાયર અધિકારી નથી. 5 સભ્યોની SITની ટીમમાં એક પણ ફાયર અધિકારીને સ્થાન આપવામાં નથી આવ્યું. ફાયર અધિકારી નહીં હોય તો તપાસ કઈ રીતે થશે? આગની સાચી હકીકત બાબતે SITની ટીમ કેવી રીતે તપાસ કરશે એ અત્યારે સૌથી મોટો સવાલ ઉભો થયો છે. એક તરફ આ દુર્ઘટના બાદ તરત જ SITની રચના કરવામાં આવી.
એફઆઈઆર હાલમાં પોલીસ દ્વારા છે રજીસ્ટર કરી દેવામાં આવી છે. પોલીસને આની અંદર પ્રાથમિક સફળતાઓ બી મળી છે, પણ છતાં પણ પોલીસ દ્વારા પૂરેપૂરી સફળતા મળી છે તેના માટે થઈને 5 જેટલી ટીમો બનાવવામાં આવી છે. આઈજી સાહેબ દ્વારા જે છે કે SITનું ગઠન કરવામાં આવ્યું છે અને ડીવાયએસપી કક્ષાના અધિકારીને આની તપાસ આપી અને એલસીબી એસઓજીના પીઆઈ અને સિવાય પીએસઆઈની એક ટીમ બનાવી અને SIT બનાવી અને હાલમાં એની તપાસની કાર્યવાહી હાલ પોલીસ દ્વારા ચાલુ છે. પરંતુ અમારી જે પ્રાથમિક અને